પ્રશ્ન 1, કયા દેશમાં બિલાડીઓને દેવીની જેમ પૂજવામાં આવે છે? A Egypt, B Russia, C Nepal, D India. તમારો સાચો જવાબ છે એ ઇજિપ્ત. પ્રશ્ન 2, કયા દેશમાં પીળા કપડાં પહેરવા પર પ્રતિબંધ છે? A Bharat, B Nepal, C Korea, D Malaysia. તમારો સાચો જવાબ છે ડી મલેશિયા. પ્રશ્ન 3, અળસિયા શેની મદદથી શ્વાસ લે છે? એ નાક દ્વારા, બી ફેફસામાંથી, સી ત્વચા દ્વારા, ડી વાળમાંથી. તમારો સાચો જવાબ છે સી ત્વચા દ્વારા. પ્રશ્ન 4, જીરાફની ઉંમર કેવી રીતે ગણી શકાય? એ નાકનો રંગ, બી પૂંછડીની લંબાઈ, સી પગની લંબાઈ, ડી શરીરના ફોલ્લીઓનો રંગ. તમારો સાચો જવાબ છે ડી શરીરના ફોલ્લીઓનો રંગ. પ્રશ્ન 5, મચ્છરના કેટલા પગ હોય છે? એ 6 પગ, બી 8 પગ, સી 10 પગ, ડી 12 પગ. તમારો સાચો જવાબ છે એ 6 પગ. પ્રશ્ન 6, એવો કયો દેશ છે જ્યાં રાત્રે 12 વાગ્યે સૂર્ય ઉગે છે? A Bharat, B Norway, C ચીન, ડી સિંગાપુર. તમારો સાચો જવાબ છે બી નોર્વે. પ્રશ્ન 7, ટ્રાફિક સિગ્નલ રજૂ કરનાર સૌપ્રથમ કોણ હતું? એ એરપોર્ટ, બી સડક, C railway station, D bus stand. તમારો સાચો જવાબ છે સી રેલવે સ્ટેશન. પ્રશ્ન 8, વિશ્વના સૌથી સુંદર સાપનું નામ શું છે? A king cobra, B shieldtail, C Nagraj, D python. તમારો સાચો જવાબ છે બી શિલ્ડટેલ. પ્રશ્ન 9, ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે? એ ભારત, બી ચીન, સી શ્રીલંકા, ડી અમેરિકા. તમારો સાચો જવાબ છે એ ભારત. પ્રશ્ન 10, કયા શહેરને પર્વતોની રાણી કહેવામાં આવે છે? A Leh, B Mussoorie, C Nainital, D Uttarakhand.
તમારો સાચો જવાબ છે બી મસૂરી. પ્રશ્ન 11, આગમાં ઘી ઉમેરવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું છે? એ વધુ ઉશ્કેરવું, બી આગ લગાવી, સી મૂંઝવણમાં રહેવું, ડી ડરી જવું. તમારો સાચો જવાબ છે એ વધુ ઉશ્કેરવું. પ્રશ્ન 12, ચિંગમ ચાવવાથી તમને શું ઝડપથી વધે છે? એ ઊંચાઈ, બી તાકાત, સી મેમરી, ડી મગજ. તમારો સાચો જવાબ છે સી મેમરી. પ્રશ્ન 13, કૂતરો કયા રંગ પર ગુસ્સે થાય છે? એ રેડ, બી વાદળી, સી ગ્રીન, ડી કાળો. તમારો સાચો જવાબ છે ડી કાળો. પ્રશ્ન 14, કયા રાજ્યના લોકો કેળાના પાંદડા પર ખોરાક ખાય છે? A Kerala, B Orissa, C Assam, D Tamil Nadu. તમારો સાચો જવાબ છે એ કેરળ. પ્રશ્ન 15, કયું ફળ ખાવાથી પેટમાં ગેસ નથી થતો? એ જામફળ, બી બનાના, સી દાડમ, ડી પપૈયા. તમારો સાચો જવાબ છે ડી પપૈયા. પ્રશ્ન 16, વધુ પડતી બ્રેડ ખાવાથી કયો રોગ થાય છે? A cancer, B sugar, C stone, D diabetes. તમારો સાચો જવાબ છે બી સુગર. પ્રશ્ન 17, કયા વાસણમાંથી પાણી પીવાથી ગુસ્સો ઓછો થાય છે? એ ચાંદીના, બી સોનું, સી માટીનું, ડી પિત્તળ. તમારો સાચો જવાબ છે ડી પિત્તળ. પ્રશ્ન 18, કયા પક્ષીની દૃષ્ટિ સૌથી તીક્ષ્ણ છે? એ ઘુવડ, બી પોપટ, સી ગરુડ, ડી ગીધ. તમારો સાચો જવાબ છે સી ગરુડ. પ્રશ્ન 19, માનવ શરીરના કયા ભાગમાં 75% પાણી હોય છે? એ મગજ, બી આંખ, સી હાથ, ડી કિડની.
તમારો સાચો જવાબ છે એ મગજ. પ્રશ્ન 20, મચ્છરની ઉંમર કેટલી હોય છે? એ 18 દિવસ, બી 12 દિવસ, સી 28 દિવસ, ડી 21 દિવસ. તમારો સાચો જવાબ છે બી 12 દિવસ. પ્રશ્ન 21, ચોકલેટ ખાવાથી કયું પ્રાણી મરી શકે છે? એ બકરી, બી ડોગ, સી બિલાડી, ડી હરણ. તમારો સાચો જવાબ છે બી ડોગ. પ્રશ્ન 22, શિયાળામાં વધુ પડતી ચા પીવાથી કયો રોગ થાય છે? એ સુગર, બી કબજિયાત, સી છાતીમાં જલન, ડી ઉપરોક્ત તમામ. તમારો સાચો જવાબ છે ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન 23, ચંદ્રયાન 3 ક્યારે લોન્ચ કરવામાં આવ્યું હતું? એ 2016, બી 2012, સી 2018, ડી 2023. તમારો સાચો જવાબ છે ડી 2023. પ્રશ્ન 24, બસની શોધ કયા દેશમાં થઈ હતી? એ ભારત, બી ઇંગ્લેન્ડ, સી શ્રીલંકા, ડી અમેરિકા. તમારો સાચો જવાબ છે બી ઇંગ્લેન્ડ. પ્રશ્ન 25, કોબીનું શાક ખાવાથી કઈ બીમારી ઠીક થાય છે? એ કોરોના, બી કબ્જ, સી કમર દર્દ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે બી કબ્જ. પ્રશ્ન 26, શિયાળામાં ગરમ પાણી પીવાથી કયો રોગ મટે છે? એ સ્થૂળતા, બી કબજિયાત, સી તણાવ, ડી ઉપરોક્ત તમામ. તમારો સાચો જવાબ છે ડી ઉપરોક્ત તમામ. પ્રશ્ન 27, કયા દેશમાં મતદાન ન કરવા બદલ દંડ લાદવામાં આવે છે? એ ભારત, બી ચીન, સી નેપાળ, ડી ઓસ્ટ્રેલિયા. તમારો સાચો જવાબ છે ડી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 28, કરો યા મરોનું સૂત્ર કોણે આપ્યું? એ ભગતસિંહ, બી મહાત્મા ગાંધી, સી ચંદ્રશેખર આઝાદ, ડી નરેન્દ્ર મોદી.
તમારો સાચો જવાબ છે બી મહાત્મા ગાંધી. પ્રશ્ન 29, પેન્સિલની અંદરના કાળા પદાર્થનું નામ શું છે? A silver, B carbon, C graphite, D zinc. તમારો સાચો જવાબ છે સી ગ્રેફાઇટ. મિત્રો, આ લાસ્ટ પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન 30, રામાયણના લેખક કોણ હતા? A Valmiki, B Kalidas, C Vedvyas, D Tulsidas. તમારો સાચો જવાબ કોમેન્ટ કરી બતાવો. મિત્રો, આવા અનેક વિડિયો જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. આભાર.